છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના પલાસણી ગામે પાણી પુરવઠા વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે. ગામના પાણી પુરવઠાના સંપમાંથી મૃત ગરોળી અને કાચિંડો મળતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. તાલુકા પંચાયતના સદસ્ય દ્વારા જાતે જ સંપમાંથી મૃત જીવજંતુ બહાર કાઢવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાને લઈ તેમણે કડક પ્રતિક્રિયા વ્યક્ત કરી હતી. આ ઉપરાંત અન્ય ફિલ્ટર પાણીના સંપમાંથી લાંબા સમયથી સતત પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવા છતાં પાણી પુરવઠાના જવાબદાર અધિકારીઓ કોઈ ધ્યાન ના આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. મોંગલા બેઠકના તાલુકા સભ્ય વિપિન પરમારે આ મુદ્દે સવાલ ઉઠાવતા જણાવ્યું હતું કે જો સમયસર કાર્યવાહી નહીં થાય તો આવનારા દિવસોમાં પલાસણી ગામે ગાંધીનગર જેવી પરિસ્થિતિ સર્જાય તેવી શક્યતા છે. સ્થાનિક લોકો તાત્કાલિક તપાસ અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
આ પલાસણી ગામનો સંપનો કૂવો છે અહીંયા આગળ, બરાબર છે. હવે અહીંયા આગળ આ ફૂલ પાણી ભરેલો, જોજો ભાઈ, બતાવો છે એમને, આ બધું પાણી ભરેલો છે, બરાબર છે, ફૂલો ફૂલ. હવે અંદરથી અમે લોકો અહીંયા તપાસ કરવા આવ્યા તો અહીંયા એક મરેલી ગરોળી નીકળી. આ તમે જોઈ શકો છો, બતાય ભાઈ એમને, આ જોઈ લો, આ મરેલી ગરોળી છે, બરાબર છે આ. તો પછી અહીંયા આ- આ ગામ આ ગામના લોકો એવું કહે છે કે ભાઈ અહીંયા પાણી શુદ્ધ છે, બરાબર. હવે આવું બધું પાણી પી ગામના લોકો તો પછી માણસ મરે કે શું થાય? આવી બી ઘણી જગ્યા પર બધી બનાવો બને છે અહીંયા આગળ મરી જવાના, બરાબર છે. તો અહીંયા કેવી પરિસ્થિતિ થાય, બરાબર? એટલે સરકાર કહે છે કે અમારું બધું કમ્પ્લીટ જ હોય છે, તો આ કેવું તમારી આ વિકાસના કામો આવા છે તમારા?
મને એક જવા તમારે નહીં હું.
હજુ એ તો ખરું જ છે, પણ તમને બીજું બી એક બતાવું છું, તમે મારી જોડે ચાલો પાછળ પાછળ આવો તો આ બાજુ. આ આ કૂવો બતાવો. જો આ આ કૂવો છે, હવે નવો, પેલો જૂનો છે, બતાવો. એ જૂનો કૂવો છે, આ નવો કૂવો છે, હજુ હમણાં જ બનાવ્યો છે, લગભગ ત્રણ ચાર મહિના થયા, બરાબર છે. હવે બન્યો તો છે, પાઇપનો કોઈ નિકાલ નથી, કશું જ નથી. તો મારું એવું કહેવું છે કે આ લોકોનું જે પાણી છે, પાણી નીકળે છે ક્યાંથી? અહીંયાથી તમને બતાવું મેં, તમે જો અહીંયા આ ઝૂમ કરીને બતાવું છું મેં તમને. આ તમે જો, આ જો, બરાબર છે. આ તમે પાણી જો, આ કેટલું જોરથી નીકળે છે. અને આ બધું જ પાણી તમે જોઈ શકો છો, આ બધું જ વેસ્ટેજ પાણી સીધું નદીમાં જાય છે, બરાબર છે. તો પછી આ કેવા વિકાસના કામો છે તમારા? અને આ ગામના લોકોના રોગચાળો ફેલાય આવું બધું પાણી પી પીને તો મરી જાય તો એની જવાબદારી કોણ લેશે, બરાબર? એટલે આ સરકારને એક વિનંતી છે કે જેટલું બને એટલું જલ્દી આનું રિપેરિંગ કરાવડાવે અને શુદ્ધ પાણી પીવાનું મળે. આ ગામની બધાની આ ઈચ્છા છે.